Ahmedabad મહાનગરપાલિકા સંચાલિત સ્મશાનની દિવાલો પર નાગરિકોનો ઉપયોગની માહિતી મૂકવામાં આવશે અને કોર્પોરેશન સંચાલિત 24 સ્મશાનમાં હોલ મેનેજમેન્ટના નામ અને ફોન નંબર પણ લખવામાં આવશે, જેથી અગ્નિ સંસ્કાર માટે આવેલા લોકો બેસણા અંગે માહિતી પણ મેળવી શકે. સાથે દાની લીમડામાં અને બાખરુલ ગૌશાળા માટે દાન આપવામાં આવ્યું હોય તો તે સંબંધિત આ રોડ પર ઉપલબ્ધ પણ કરાવવામાં આવશે. તેમજ નજીકના આરોગ્ય કેન્દ્રો અને સીએસસી અને સેન્ટરોની પણ વિગતો પણ આપવામાં આવશે.
મહાનગરપાલિકા સંચાલિત જે સ્મશાનો આવેલા છે 25 કરતાં વધારે, આ સ્મશાનોની દિવાલો પર પબ્લિસિટી ડિપાર્ટમેન્ટ દ્વારા આગામી સમયમાં મહાનગરપાલિકા દ્વારા નોન મેન્ડેટરી સેવા અને સેવાકીય પ્રવૃત્તિ જે ચાલી રહી છે, દાખલા તરીકે જ્યારે સ્મશાનની અંદર આવેલા હોય ત્યારે અડધો પોણો કલાક ઊભા રહેતા હોય ત્યારે બેસણા માટે પ્રાર્થના સભા કરવી હોય તો ત્યાં આગળ નજીકમાં કયા હોલ આવેલા છે એના નામ અને એના મેનેજરનું અને એનો મોબાઈલ નંબર, પરિણામે ત્યાંથી એ બુક કરાવી શકે.